અત્યારે સોશિયલ મીડિયામાં એક તસવીર વાયરલ થઈ રહી છે. ભાવનગરના મહારાજા અઢારસો પાદરના ધણી એટલે કૃષ્ણકુમારસિંહ ગોહિલ એ પોતાના ખેતરમાં ટ્રેક્ટર ચલાવતા હોય એવો એક તસવીર અત્યારે વાયરલ થઈ રહી છે. અ, કહેવાય છે કે આજથી વર્ષો પહેલાં જ્યારે રાજાશાહી હતી અ, ત્યારે જે શાસન વ્યવસ્થા હતી, અ, ખેડૂતના બળદ ચોરાઈ જાય તો એ અ, બળદ હોય છે એ રાજા દ્વારા ગોતી દેવામાં આવતા, રાજ દ્વારા ગોતવામાં આવતા અને જો એ બળદ ન મળે તો એનું વળતર ભાવનગર રાજ પરિવાર ચૂકવતો હતો. જ્યારે મિત્રો અત્યારે ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે, અ, તેમ છતાં જે તંત્ર છે, જે સરકાર છે, એમની આંખો કે ઘોર નિંદ્રામાં હોય એવું જોવા મળી રહ્યું છે. ત્યારે ખેડૂતો એક જ અવાજે એક વાત કહી રહ્યા છે, અ, રાજાશાહી અને લોકશાહી બંનેની જો તમે તુલના કરો, અ, કે એમ તો કહેવાય છે કે મહારાજાએ જ પહેલી પોતાની રજવાડાની સોંપણી કરી અને સહી કરી અને લોકશાહી પ્રજાની સત્તા લાવવા માટેનો પ્રયત્ન કરેલો, પરંતુ એ પ્રયત્નને સફળ બનાવવા માટે આપણી સરકારે પણ પોતાની આંખો ઉઘાડી અને ખેડૂતોની બહારે આવવું પડશે. અ, ખેડૂતોને જે નુકસાનો થયા છે, અ, ખેતીમાં જે નુકસાનો થયા છે, એમનું પૂરતું વળતર આપી અને જે દેવતુલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહ હતા એમના ચીલે આપણી સરકાર પણ ચાલે એ જ અમે આશા રાખીએ છીએ.